આવા નવાની વ્લોગમાં સપોર્ટ કરતા જજો, લાઈક કોમેન્ટનો શક્કરપારા દેતા જજો. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા હતા ભાવનગર ફેમસ મંદિર ખોડિયારમાંનું. જય ખોડિયારમાં, જય માતાજી. તો આપણે ધજાના દર્શન કરી લો. અંદર તો ફોટો વીડિયો ઉતારવા દેતા નહીં, તો બહારથી આપણે બતાડીએ છીએ. એમને આ છે આપણું તાતણીયા ધરો. તો ગાઈસ, આપણે આવી ગયા હતા ઉપર, ઉપર દર્શન કરી લીધા અને આ છે તાતણીયો ધરો ખોડિયારમાં. નીચે જઈએ આપણે. અહીંથી દેખાશે તમને અને ખોડિયારમાં મંદિર દેખાય છે અહીંથી નીચેનું. તો ગાઈસ, આપણે અંદર દર્શન કરી લીધા. મમ્મી પપ્પા એમને ભાઈ એમને ઉપર દર્શન કરવા ગયા છે. હું કરીને આવ્યા દર્શન, પણ સ્પેશિયલ વીડિયો શૂટ કરવા માટે આપણે આવ્યા છે. તો ઘડીક વાર બેસીએ, દર્શન તો કરી લીધા. હવે પપ્પા અમને અંદર આવે એટલે આપણે જઈએ બજારમાં આંટો મારવા, પછી જોઈએ મળે થોડીક વારમાં. તો ગાઈસ, મમ્મી એમને કંઈક જમવાનું લઈને આવ્યા તો આપણે જમવા જઈએ થોડીક વાર, કંઈક ખાઈએ. લાયા તો મમ્મી પપ્પા ભાઈ ભાભી.
ખાવા બેઠા છે બધા. એની શું લખ્યું? ઓલા મહિના લખેલું નહીં લખ્યું?
હા, એને દેખાતું, તમે ખાવા માંડો.
ઊભા કરશે.
કશું નથી લે કોઈ વાપર.
તો ગાઈસ, ફરી એકવાર આપણે આવી ગયા ઉપર. ફરથી દર આપણે જમી લીધું ને હવે દર્શન કરાવી દઉં અહીંથી. પછી પેલી સાઈડ જઈએ ત્રિશુળ વાળા ભાગે. તો ગાઈસ, આપણે આવી ગયા બારા મેન ગેટ. દર્શન કરીને આયા, બેસીએ ઘડી, ફોટા પાડવા જઈએ ભાઈ. તો ગાઈસ, આપણે ફોટા પાડી લીધા, હવે જઈએ બજારમાં ફરવા.
હા. એ તને શું થાય છે?
આ ભાઈ મને બહુ બોલ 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 કરો હો ગાઈસ. આમાં ભાઈ મને વીડિયો બનાવવા ના પાડે, પણ તો આપણે સ્ટ્રગલ કર્યું એટલે બનાવવાના જ છે. તો ગાઈસ, અહીંથી બજાર ચાલુ થઈ જાય અને આ ઉપરથી દેખાય નજારો ખોડિયારમાં મંદિરનો અને આખી બજાર. મમ્મી, ભાઈ, ભાભી ને પપ્પા.
અમે
તો ગાઈસ, મમ્મી કંઈક લે, મમ્મી પપ્પા.
હા હા.
બજાર આખી પેલી સાઈડ છે, હજુ જઈએ આપણે. કઈ નહીં, બ્લોગ બનાવે ના. તો ગાઈસ, આપણા આ બાજુથી બીજી લાઈન ચાલુ થાય, મેન ગેટ બીજો. એ તો જે લે ઊભું જ રહેવું પડે. તો ગાઈસ, હવે જઈએ આપણે. પાંચ વાગ્યાની ટ્રેન છે, સાડા ત્રણ થઈ જાય. હવે જઈએ ફટાફટ. પતી ગયું છે ફરવાનું આપણું, નીકળીએ બહાર. ચલો તો ગાઈસ, આવી જઈએ બહાર, જઈએ હવે રેલવે સ્ટેશન. ચલો, બાય બાય ભાવનગર. રિક્ષામાં બેસીને જઈએ આપણે હવે રેલવે સ્ટેશન. ત્રણ જણા. તો હેલો ગાઈસ, આપણે આવી ગયા ફાઇનલી રેલવે સ્ટેશન. એક કલાકમાં કાકાએ પહોંચાડી દીધા. ટિકિટ લેવા પપ્પાએ પૈસા આપે પાંચસો રૂપિયા. અમારી પાંચ જણાની જવાનું આપણે ધોળકા. પાંચ વાગ્યાની ગાડી છે. હવે અંદર જઈને ટિકિટ લઈને નકલી એન્જિન મારે ઘરે લઈ જવાની છે. તો ગાઈસ, ટિકિટ લઈ લીધી. આપણે જવાનું પ્લેટફોર્મ નંબર બે ઉપર. આ દાદરા ચડીને પેલી સાઈડ પેલી સાઈડ જવાનું, જઈએ આપણે. તો ગાઈસ, આવી જઈએ બે નંબર ઉપર. આગળ ઉતરીએ ને એટલે સીધા આપણે રેલવે સ્ટેશનની બાઇક લઈને સીધા ઘરે. અંદર જઈએ જગ્યા રોકવા. તો ગાઈસ, ફાઇનલી આપણે આવીને પહેલા જ તે જગ્યા રોકીને પહેલા જ ફોન ચાર્જિંગમાં મૂકી દીધો. ગાડી પાંચ વાગે ઉપડે એટલી વાર આવે, આઠ વાગે અહીંયા Bhavnagar railway station. Mummy papa જઈએ હવે. ચલો,
ગાડી.
ઉપડી ગઈ.
બોટાદ આવી છે. એટલે ના ઉતારી.
તો ગાઈસ, આપણે ભાવનગરથી નીકળી ગયા હવે.
હેલો ગાઈસ, તો આપણે આવી ગયા ધોળકા. अपने गांव में आ चुका हूँ मैं. हम सभी लोग ટણન ટણન. તો ગાઈસ, હવે જઉં પહેલાં વાળ કપાવવા જાઉં બસ સ્ટેન્ડ જઈને, પછી ઘરે જઈશ. આ બધાને ઘરે મોકલી દઉં. નીકળો, ચલો. તો હેલો ગાઈસ, આપણે આવી જઈએ ઘરે. ભાઈબંધ આવ્યો નથી એટલે વાળ કપાવવા રહ્યા નહીં, ડાયરેક્ટ ઘરે આવતા રહ્યા. પહેલી વાર મમ્મી આવીને તરત સીધી પૂજા પાઠ ચાલુ કરી દીધો. સાડા આઠે પીપા લોટ બાંધે. તો મળીએ આવા નવા ન્યૂ બ્લોગમાં. સપોર્ટ કરતા જજો, લાઈક કોમેન્ટનો શક્કરપારા દેતા જજો.